ભાજપ દ્વારા ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવી રહ્યું છે અને રાજકોટના બહુમાળી ચોકથી આ તિરંગા યાત્રા છે તે નીકળવાની છે ને ભાજપના રાષ્ટ્રીય નેતાઓ છે તે પણ આ તિરંગા યાત્રામાં જેપી નડ્ડા સહિતના નેતાઓ જોડાવાના છે. ભરતભાઈ બોઘરા આપણી સાથે છે, એમની સાથે વાત કરશું. ભરતભાઈ, ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન, કયા મોટા નેતાઓ હાજર રહેવાના છે?
આવતીકાલે રાજકોટના આંગણે એક દેશભક્તિનો જબરદસ્ત માહોલ, જબરદસ્ત ઉત્સાહ ઉજવાઈ રહ્યો છે. સમગ્ર રાજકોટની જનતા ભેગા મળીને પોતાનો ઉત્સવ હોય એ પ્રકારનો માહોલ રાજકોટમાં જોવા મળી રહ્યો છે. આદરણીય જેપી નડ્ડા સાહેબ રાષ્ટ્રીય અધ્યક્ષ અને દેશના આરોગ્ય મંત્રી, આદરણીય સી આર પાટીલ સાહેબ એ રાષ્ટ્રીય મંત્રી શ્રી જળશક્તિ કેન્દ્રના અને ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ મુખ્યમંત્રી શ્રી, હર્ષભાઈ સંઘવી સાહેબ, સૌ સ્થાનિક મંત્રીશ્રીઓ, ધારાસભ્યશ્રીઓ, સૌ કોર્પોરેશનના મેયર, એમની આખી ટીમ અને રાજકોટની જનતા ભેગા મળીને આ કાર્યક્રમ કરવા જઈ રહી છે.
ભરતભાઈ, મોરબીથી આજે એક કોંગ્રેસ દ્વારા પણ એક ગુજરાત ન્યાય યાત્રા કાઢવામાં આવી ને તેઓનું કહેવું છે કે ગુજરાતના લોકો જે પીડિત છે તેમના માટે આ ન્યાય યાત્રા તેઓ કાઢી રહ્યા છે.
કોંગ્રેસના સમયમાં એમના શાસનમાં ગુજરાતની જનતા પર શું વીતી હતી એનો ઇતિહાસ હજી ગુજરાતની જનતા ભૂલી નથી. એક સમય હતો કોંગ્રેસના ધારાસભ્યો અને એમના મિનિસ્ટરો પર પણ ખૂની હુમલા થયેલા છે. કોંગ્રેસના સમયમાં ખેડૂતોને ગોળીએ પણ દીધા હતા. કોંગ્રેસના સમયમાં ગુજરાતના શહેરો એ ગુંડાઓના નામથી ઓળખાતા હતા. એ ભૂતકાળ કોંગ્રેસનો ગુજરાતની જનતા ભૂલી નથી. કોંગ્રેસનું એ ભ્રષ્ટ શાસન, કોંગ્રેસના સમયમાં ખેડૂતોની થતી સીમ ચોરી, વધારેમાં વધારે અસુરક્ષિત ગુજરાત, વારંવાર દંગા થતા હતા, વારંવાર ક્યાંય ને ક્યાંય એક કોમથી બીજી કોમ વચ્ચેની લડાઈઓ થતી હતી અને એના કારણે કર્ફ્યુ લાદવી પડતી હતી. આજે ગુજરાતની જનતા કર્ફ્યુ ભૂલી ગઈ છે. એ કોંગ્રેસ અત્યારે ન્યાયની વાત કરીને લોકોની વચ્ચે એજન્ડા સેટ કરવા નીકળી છે. ગુજરાતની જનતા એ સારી રીતે બધું જાણે છે, એ ભૂતકાળ ભૂલી નથી અને આવનારા દિવસોમાં પણ ગુજરાતની જનતા નક્કી કરશે. મને ગુજરાતની જનતા પર વિશ્વાસ છે અને ખાસ કરીને રાજકોટની જનતા પર વિશ્વાસ છે કે રાજકોટ એ રંગીલું રાજકોટ છે, રાજકોટનો એક અલગ ઇતિહાસ છે. એ રાજકોટ ક્યારેય આ પ્રકારની વાતોમાં એમને સમર્થન નહીં કરે.
એમની આગેવાનીમાં આ યાત્રા નીકળી રહી છે તેવા જિજ્ઞેશભાઈ મેવાણી એવું કહ્યું કે આ છેલ્લી યાત્રા નથી, 2027માં ભાજપની સરકાર નહીં પાડે ત્યાં સુધી આવી યાત્રાઓ ચાલુ રહેશે.
એ લોકોનું ચાલતું હતું તો એને 27 વર્ષ પહેલા જ ભાજપને પાડી દેવી હતું. એ લોકોના વડવાઓએ નરેન્દ્ર મોદી સાહેબ પર જે પ્રકારે ગુજરાતમાં અલગ અલગ કેન્દ્રની એની સરકાર હતી ત્યારે એજન્સીઓ લગાડી, અમિતભાઈ શાહ સાહેબ પર એજન્સીઓ લગાડીને ખોટા 2002ની ઘટનાને અલગ અલગ રીતે ગુજરાતને સમગ્ર વિશ્વમાં બદનામ કરવાનું કાવતરાઓ ઘડ્યા હતા. એ ગુજરાતની સમગ્ર વિશ્વના લોકો જાણે છે. એ કોંગ્રેસ પોતાનું શાસન ટકાવી રાખવા માટે અનેક રાજ્યોમાં રાષ્ટ્રપતિ શાસનો લાદેલા છે, કટોકટીના કાળા કાયદાઓ લાવેલા છે. એટલે એમનું ચાલે તો એમને બધું કરવું જ છે. પરંતુ મેં કીધું એમ લોકશાહી છે, 28 વર્ષથી ગુજરાતની જનતાએ ભારતીય જનતા પાર્ટીને આશીર્વાદ આપ્યા છે, આપતા રહેવાના છે. અને જે રીતે નરેન્દ્રભાઈ મોદી સાહેબ અમારા વૈશ્વિક સ્તર ઉપર દેશની એક આબરૂ વધારી છે, એક શાખ વધારી છે અને દેશને સમગ્ર વિશ્વના લોકો પણ એક અલગ દ્રષ્ટિએ જોવાનું ચાલુ કર્યું છે, એવા સમયે ગુજરાત અને દેશની જનતા આ બધી જ બાબતો જાણે છે. લોકશાહી છે, જેમને જે યાત્રાઓ કાઢવી હોય કાઢે, અમને કોઈ ફરક પડતો નથી, ગુજરાતની જનતાને ફરક. પણ મારી વિનંતી છે કે ગુજરાતને બદનામ કરવાના કારસા ન ઘડે, રાજકોટને બદનામ કરવાના કારસા ન ઘડે, એ ગુજરાતને રાજકોટની જનતા ચલાવી લેશે નહીં.
અંતિમ સવાલ, આમાં આ યાત્રામાં ભાજપના ભ્રષ્ટાચારનો ગળો પણ તેઓ એક રાખ્યો હતો.
ભ્રષ્ટાચાર તો કોંગ્રેસને મોઢે શોભતો જ નથી, એટલા માટે કે એમના વડવાઓ આજે અડધા જેલમાં છે, અડધા જામીન પર છે. ભ્રષ્ટાચારની દેશની જનતાને રોજ નવો અધ્યાય ખુલતો હતો. 2G કાંડ હોય, 3G કાંડ હોય, અમે કહીએ ને એમ કે જમીનમાં, આકાશમાં અને ભૂતળમાં ચારે બાજુ ભ્રષ્ટાચારથી ખરડાયેલો ઇતિહાસ કોંગ્રેસનો છે. અને કોંગ્રેસના લોકો ભ્રષ્ટાચાર માટે અમને શીખવાડવા માટે નીકળ્યા છે. ભ્રષ્ટાચાર મુક્તિના નારા સાથે તો સરકાર અમારી આવી છે અને જે રીતે પારદર્શકતાથી કામ થાય, આજે પણ હું કહું છું કે ભૂતકાળમાં યુવાનોને રોજગારી માટે કે એક નોકરી સરકારને લેવી હોય તો કરોડો રૂપિયા, લાખો રૂપિયાની લાંચ આપીને પછી ભરતી થતી હતી. છેલ્લા 27 વર્ષમાં ભારતીય જનતા પાર્ટીના ગુજરાતના શાસનમાં એક પણ યુવાનને કોઈને કાણી પાઈ દીધા વગર એ મેરિટના આધારે ગામડાનો ઝૂંપડામાં રહેતો ગરીબ દીકરી એ પીએસઆઈ થાય, ડીવાયએસપી થાય, ડીએસપી થાય, ગામડાના ખેડૂતનો દીકરો ડોક્ટર બને, એન્જિનિયર બને, એ ભારતીય જનતા પાર્ટીએ શાસન ગુજરાતમાં આપ્યું છે અને ગુજરાતની જનતા જાણે છે.
ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ ઉપાધ્યક્ષ Bharat Boghra તેમણે જે કોંગ્રેસની ન્યાયયાત્રા હતી તેમના પર અનેક પ્રહારો છે તે કર્યા હતા અને કહ્યું હતું કે ભ્રષ્ટાચારની વાતો છે તે કોંગ્રેસના મોઢે શોભતી નથી. બીજી જે વાત કોંગ્રેસ દ્વારા દાવો કરવામાં આવ્યો હતો કે 2027માં આવી યાત્રાઓ થ્રુ જે ભાજપ સરકાર છે તે કોંગ્રેસ પાડવાની છે, તેને અંગે લઈને પણ ભરત બોઘરાએ છે તે પ્રતિક્રિયા આપી હતી અને જણાવ્યું હતું કે ગુજરાતની જનતા છે તે 27 વર્ષથી ભાજપની સાથે રહી છે અને આગળ પણ ભાજપની સાથે જ રહેવાની છે. રોનક મજીઠિયા, Gujarat Tak, Rajkot.